મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું રગડા પેટીસ. તો આપણે એક કપ વટાણા પલાળીને લીધા છે, આ ધોળા વટાણા છે. આપણે આને ત્રણ થી ચાર કલાક માટે પલાળી દીધા હતા. અને આ બટેટા આપણે બાફીને લીધા છે, ત્રણ બટેટા બાફ્યા છે. અને આ મીઠું લીધું છે, આ ડુંગળી છે, અને આ સેવ લીધી છે આપણે, આ ટમેટા લીધા છે, આ લીલા મરચા બે બે લીલા મરચા સુધારીને લીધા છે, આ હળદર છે, આ ખજૂર આંબલીની ચટણી છે, અને આ લીલી ચટણી છે, અને આ ચોખાનો લોટ લીધો છે આપણે પેટીસને રગદોળવા માટે, અને આ ગરમ મસાલો લીધો છે, આ લીંબુ એક લીધું છે આપણે સુધારીને, આ આદુ લીધું છે, આ લીલા ધાણા છે, અને આ લીલા મરચા છે આપણે આ પેટીસમાં નાખવા માટે, અને આ જીરું લીધું છે આપણે વઘાર કરવા, અને આ હિંગ છે વઘાર કરવા લીધી છે, અને આ પૌવા ચોખાના છે એ આપણે આ પેટીસ બનાવશું એમાં નાખવાના છે. અને આ પાણી લીધું છે આપણે વટાણા બાફા જોઈશે, અને આ તેલ છે આપણે પેટીસ શેકવા માટે જોઈશે અને વઘાર કરવા માટે જોઈશે તેલ. તો આ એક આપણે કુકર લીધું છે, આની અંદર આપણે આ વટાણા નાખશું. આ વટાણા ધોઈ અને આપણે લીધા છે. તો એમાં આપણે આ મીઠું નાખશું અને હળદર નાખશું આપણે આમાં, અને હજી આપણે પણ પાણી થોડુંક નાખશું વધારે. તો હવે આપણે આ ઢાંકણું બંધ કરશું અને હવે આપણે આ બાફા મૂકી દેશું. ત્રણ થી ચાર વિસલ થવા દેશું અને પછી આપણે જોઈશું. તો આ વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે આવે આ પેટીસ બનાવી લેશું. તો આ બટેટા લેશું આપણે. આ રીતે આપણે આને ક્રશ કરી લેશું. તો આ બટેટા ક્રશ કરી લીધા છે. હવે એમાં મીઠું નાખશું આપણે અને હળદર નાખશું અને આ લીલા મરચાં નાખશું આપણે.
અને આ લીલા ધાણા નાખશું. તો આ પૌવા નાખશું આપણે ચોખાના. તો હવે આને આપણે મિક્સ કરી લેશું. તો આ મિક્સ થઈ ગયું છે બધું. તો હવે આપણે આની પેટીસ વાળી લેશું. આ તેલ વાળા હાથ કરીએ તો હાથે ન આપણે ચોંટે. તો આ રીતે આપણે બધી પેટીસ વાળી લેવાની છે. તો આ રીતે આપણે હવે આને લોટમાં રગદોળવાની છે. આ રીતે આપણે બધી પેટીસ વાળી લેવાની છે. આ તો આ પેટીસ બધી આપણે વળી ગઈ છે. તો હવે આપણે આને શેકી લેશું. આ પેન મૂકશું, તેલ નાખશું આપણે. તો આ રીતે આપણે બધી તળી લેશું, પેટીસ શેકી લેશું.
આ રીતે આપણે શેકી લેવાની છે બધી પેટીસ. તો આ રીતે આપણે પેટીસ બધી શેકી નાખી છે, શેકાઈ ગઈ છે પેટીસ. તો આપણે ગેસ બંધ કરશું અને આ પેટીસ આપણે બધી બહાર કાઢી લેશું. હાલો, તો આપણા વટાણા બફાઈ ગયા છે, આપણે શેક કરી લઈએ. ગેસ બંધ કરશું. આ તો વટાણા આપણા બફાઈ ગયા છે. તો હવે આપણે આનો વઘાર કરી લેશું. તો આ ગેસ ચાલુ કરશું આપણે. આ કડાઈ મૂકશું. તો એમાં આપણે તેલ નાખશું, એક ચમચા જેટલું. હાલો, તો આ તેલ ગરમ થઈ ગયું છે, તો આ જીરું નાખશું એમાં આપણે. તો આ લીલા મરચાં નાખશું, આ હિંગ નાખશું અને આ આદુ નાખશું. તો આ આપણે બધુંય સાંતળી લીધું છે. તો હવે એમાં આ વટાણા નાખી દઈશું બાફેલા.
તો આ ખાંડ નાખશું આપણે એમાં. અને આ લીંબુ નીસોઈશું. અને આ ગરમ મસાલો નાખશું. આ આપણને જાડું લાગતું હોય તો આમાં પણ આપણે પાણી નાખી આસું કરવું પડે, થોડું કરીએ. આ પાણી આપણે નાખશું. આ ધાણા આપણે નાખશું લીલા. આ તો રગડો આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરશું. હાલો, તો હવે આપણે સર્વ કરી લેશું. તો હવે આ આપણે રગડો નાખશું. તો આપણે આ તીખી ચટણી છે, આ તીખી ચટણી નાખશું આપણે. તો આ ખજૂર આંબલીની ચટણી છે. તો હવે આ ડુંગળી સર્વ કરશું. તો આ ટમેટા છે.
અને આ સેવ છે. આ ધાણા છે લીલા. તો તૈયાર છે આપણી રગડા પેટીસ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી રગડા પેટીસ.